નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગાહી મુજબ ગત રાત્રિથી વરસી રહેલા એક ધારા વરસાદે સમગ્ર ખેડા જિલ્લાને પાણી પાણી કરી નાખ્યો છે. ખેડા જિલ્લાના મુખ્ય શહેરો નડિયાદ, મહુધા, કઠલાલ, કપડવંજ અને મહેમદાવાદમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ થતાં રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, જ્યારે ગામડાઓમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે. આ વરસાદથી ખેડૂતોના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે.